નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પોતાની સ્થાપનાનો શતાબ્દી મહોત્સવ દેશભરમાં ઉજવી રહ્યું છે. તેના ભાગરૂપે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મહેસાણા જિલ્લાના વિજાપુર નગરમાં છસો ઓગણસિત્તેર ઉપરાંત ગણવેશધારી સ્વયંસેવકોએ જાહેર માર્ગો પર પથ સંચલન કર્યું હતું. આ પથ સંચલન આ સેકન્ડરી સ્કૂલથી પ્રારંભ થઈ ગાયત્રી મંદિર, ખત્રીકુવા, ઝવેરી ચોકથી હાઈવે અને પરત આ સેકન્ડરી સ્કૂલ ખાતે પૂર્ણ થયેલ હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પથસંચલનનું વિજાપુર શહેરના નગરજનો દ્વારા ઠેર ઠેર પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગ્રામજનો ઉપરાંત નગરસેવકો, અગ્રણીઓ ઉત્સાહભેર જોડાયા હતા. આ પથસંચલન કાર્યક્રમમાં જિલ્લાના માનનીય સંઘચાલક શ્રી ડૉક્ટર અરુણભાઈ રાજપૂત તથા જિલ્લા સહકાર્યવાહ યોગેન્દ્રભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આગામી વિજયાદશમીનું પણ આયોજન કરવામાં આવેલ છે. આગામી બીજી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વિજયાદશમી ઉત્સવનું આયોજન આ સેકન્ડરી સ્કૂલ ખાતે કરવામાં આવેલ છે.